હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 7 વિષય ગણિત, જે પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યાઓ, જેમાં આપણે ઉદાહરણ 1 આગળના વિડીયોમાં ભણી ચૂક્યા. હવે આયા સ્વાધ્યાય 1.1 જોઈશું. એમાં દાખલા નંબર 1, પૂર્ણાંક સંખ્યાની એવી જોડી લખો કે જેમાં એ સરવાળો -7 હોય. કે બે પૂર્ણાંક સંખ્યા એવી લેવાની કે જેનો સરવાળો કેટલો થાય? -7. તો શું કરીશું આપણે? -4 વત્તા -3, -4 અને -3 નો સરવાળો કરીશું તો જોઈએ કેટલા થાય. તો -4 એમને અહીંયા પ્લસ અને માઇનસ, પ્લસ માઇનસ શું થશે? માઇનસ. હવે અહીં -4 અને -3, તો શું કરીશું? માઇનસ માઇનસ શું થાય? પ્લસ, એટલે સરવાળો 4 ને 3 7, મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબમાં આવશે -7. તો આપણને એવી કઈ કઈ પૂર્ણાંક સંખ્યા મળી? -4 અને -3, કે જેનો સરવાળો કેટલો થાય? -7. હવે બીજી એક જોડી લઈશું આપણે કે -5 વત્તા -2, આ બંને આપણે શું કરીશું? જોડી લઈશું. તો -5 એમના એમ, પ્લસ માઇનસ શું થશે? -2. હવે માઇનસ માઇનસ શું થાય? પ્લસ, એટલે કે 5 અને 2 કેટલા થશે? 7. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબમાં આવશે માઇનસ. તો -5 અને -2 નો સરવાળો કરીએ તો કેટલો જવાબ આવે? -7. જોઈશું હવે બી, તફાવત -10 હોય. તફાવત એટલે કે બાદબાકી, બાદબાકી કેટલી થવી જોઈએ? -10. તો જોઈશું આપણે એક લઈશું -20 અને એમાંથી કેટલા બાદ કરીશું? -10. -20 માંથી -10 શું કરવાના? બાદ. તો જોઈશું -20 એમના એમ, અહીંયા આગળ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ 10. હવે અહીં -20 વત્તા 10, તો શું કરશું? માઇનસ પ્લસ માઇનસ, એટલે બાદબાકી થાય. 20 માંથી 10 જાય તો કેટલા વધશે? 10. જ્યારે મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબમાં આવશે -10. એવી રીતે બીજી જોડી જોઈએ, -5 એમાંથી બાદ કરવાના 5, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો 5 ને 5 10, અને મોટા આગળ માઇનસ, જવાબ માઇનસ. બરાબર. જોઈશું હવે સી, સરવાળો 0 હોય. આપણે ઉદાહરણ એકમાં ભણી ગયા કે સરવાળો 0 ક્યારે થાય, તો શું કરવાનું? એક સંખ્યા ઋણ લેવાની, બીજી સંખ્યા ધન લઈશું. એટલે કે -6, એમાં આપણે 6 ઉમેરીએ તો શું થશે? માઇનસ પ્લસ માઇનસ, એટલે કે બાદબાકી કરવાની. તો 6 માંથી 6 જાય તો 0. એક એવું બીજું ઉદાહરણ લઈએ કે -4, એમાં 4 ઉમેરીએ તો એ પણ કેટલો જવાબ આવશે? 0. દાખલા નંબર 2, જેમાં પેલું એ જેનો તફાવત 8 હોય તેવા બે ઋણ પૂર્ણાંકની જોડી. તફાવત એટલે કે બાદબાકી, બાદબાકી 8 થાય એવા શું લેવાના? બંને ઋણ પૂર્ણાંક. શું લેવાના? બંને ઋણ પૂર્ણાંક. તો શું કરીશું? -2 માંથી શું કરીશું? -10, એટલે કે -2 પણ ઋણ પૂર્ણાંક અને -10 પણ ઋણ પૂર્ણાંક, બંને ઋણ પૂર્ણાંક થયા અને આપણે તફાવત લીધો, બરોબર? તો -2 એમના એમ, માઇનસ માઇનસ શું થશે? +10. હવે માઇનસ પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની, મોટામાંથી નાનું બાદ કરવાનું, 10માંથી 2 જાય તો 8, મોટા આગળ પ્લસની નિશાની જવાબ પ્લસ, એટલે કે શું જવાબ આવ્યો? 8. આપણે કયા બે ઋણ પૂર્ણાંકો લીધા? -2 અને -10, જેનો આપણને તફાવત કેટલો મળ્યો? 8. કેટલો મળ્યો? 8. હવે જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લેવાનો. એક લેવાનો ઋણ પૂર્ણાંક અને બીજો લેવાનો ધન પૂર્ણાંક. શું કરવાનું? બંનેનો સરવાળો. તો આપણે એક ઋણ પૂર્ણાંક લઈશું -6 અને એક ધન પૂર્ણાંક લઈશું 1, બંનેનો સરવાળો કરીશું તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ, એટલે બાદબાકી કરવાની. 6 માંથી 1 જાય તો 5 વધે. મોટા આગળ કઈ નિશાની આપી આપણને? માઇનસ, તો જવાબ શું આવશે? -5. હવે જેનો તફાવત -3 હોય, તફાવત કેટલો હોય? -3, એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક, એટલે કે એક ઋણ પૂર્ણાંક લેવાનો અને ધન પૂર્ણાંક લેવાનો. તો આપણે શું કરીશું? એક ઋણ પૂર્ણાંક લઈશું -1, તફાવત એટલે શું કરવાનું? બાદબાકી. એમાંથી બાદ કરશું, કેટલા બાદ કરશું? 2. હવે માઇનસ માઇનસ શું થાય? પ્લસ. માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો 1 અને 2 કેટલા થાય? 3. કેટલા થાય? 3. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબ શું આવશે? -3. આપણે આયા દાખલા નંબર 3. ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ -40, 10, 0 છે અને ટીમ બી ના ગુણ 10, 0, -40 છે. તો કઈ ટીમના ગુણ વધુ છે એ આપણે શોધવાનું. શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય? આપણે આનો જવાબ લાવવાનો છે. ક્વિઝ એટલે કે આપણે સ્પર્ધા જે પરીક્ષા લઈએ છીએ, બરોબર, જેમાં પ્રશ્નો પૂછવામાં આવે છે એ. તો ટીમ એ ના ગુણ કેટલા? -40, 10 અને 0. ટીમ એ ના ગુણ -40, 10 અને 0 છે. તો આપણે આનો શું કરવાનો? સરવાળો, કે ટીમ એ દ્વારા મેળવેલ કુલ ગુણ, મેળવેલ કુલ ગુણ બરાબર શું કરીશું? -40 વત્તા 10 વત્તા 0, ત્રણેયનો શું કરવાનું? સરવાળો. તો -40 વત્તા 10 એટલે કે માઇનસ પ્લસ શું થાય? માઇનસ. શું થાય? માઇનસ. એટલે શું કરવાની? બાદબાકી. -40 વત્તા 10 એટલે માઇનસ પ્લસ માઇનસ થાય, માઇનસ એટલે કે બાદબાકી કરીશું. મોટામાંથી નાનું બાદ કરવાનું. 40માંથી 10 જાય તો કેટલા વધે? 30. જ્યારે મોટા આગળ જે નિશાની હોય આપણે મૂકવાની. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, જવાબ આવશે માઇનસ. 10 ને ઉમેરીને કોઈ મતલબ નહીં. તો એ દ્વારા મેળવેલ કુલ ગુણ કેટલા? -30. હવે ટીમ બી ના ગુણ, ટીમ બી ના ગુણ એ કેટલા મેળવ્યા એમને? 10, 0 અને -40. તો ટીમ બી દ્વારા મેળવેલ કુલ ગુણ બરાબર સરવાળો કરીશું 10 વત્તા 0 વત્તા -40. 10 અને 0 નો સરવાળો કરીએ તો કેટલો થાય? 10 જ વત્તા -40. અહીંયા આગળ પ્લસની નિશાની આપી, અહીંયા આગળ માઇનસ, પ્લસ માઇનસ શું થાય? તો માઇનસ. માઇનસ એટલે શું કરવાનું? બાદબાકી. તો મોટામાંથી નાનું બાદ કરવાનું. 40 માંથી 10 જાય તો કેટલા વધે? 30. તો લખીશું 30. નિશાની કઈ આવશે? મોટી સંખ્યા આગળની, તો એ માઇનસ તો માઇનસ. તો ટીમ એ દ્વારા મેળવેલા ગુણ અને ટીમ બી દ્વારા મેળવેલા ગુણ કેવા થયા? સમાન. કેવા થયા? સમાન. લખીશું ટીમ એ અને ટીમ બી દ્વારા મેળવેલ ગુણ સમાન છે. આગળ આપણને એક પ્રશ્ન પૂછ્યો કે શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય? તો હા, જોયું આપણે -40, 10 અને 0 નો સરવાળો કર્યો તો પણ -30 આવ્યો. અહીંયા આગળ બધી સંખ્યાનો ક્રમ બદલી કાઢ્યો, 10, 0, -40 કર્યા તો પણ કેટલો આવ્યો? -30. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ માટે જે સરવાળો રહ્યો એ કેવો છે? સમક્રમી. કેવો છે? સમક્રમી છે. તો આપણે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. 4. નીચે આપેલા વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. અહીંયા આગળ કેટલાક વિધાનો આપ્યા છે, એને સાચા બનાવવા માટે આપણે શું કરવાનું? ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈશું આપણે પ્રથમ પહેલું -5 એમાં -8 ઉમેરે તો બરાબર -8 વત્તા ખાલી જગ્યા. અહીંયા આગળ કોનો કોનો સરવાળો આપ્યો? -8 અને -5નો. તો આ બાજુ પણ શું થશે? એવું લેવું -8 અને -5. શું બદલ્યો? ક્રમ બદલ્યો. જો સરવાળા માટે આપણે ક્રમ બદલીએ તો પણ જવાબ કેવો આવે? સરખો. અહીં શું લીધું આપણે? -5 વત્તા -8 એનો સરવાળો કરો તો આપણે શું કરવાનું? -8 વત્તા -5નો સરવાળો.
બીજું જોઈશું, -53 વત્તા ખાલી જગ્યા બરાબર -53. -53માં આપણે કેટલા ઉમેરીએ તો જવાબ -53 જ આવે. તો કોઈ સંખ્યામાં આપણે કેટલા ઉમેરીએ તો જવાબ એ સંખ્યા પોતે પોતે જ આવે. તો -53માં કેટલા ઉમેરીએ? 0, બરાબર. કોઈ પણ સંખ્યામાં આપણે જો 0 ઉમેરીએ તો આપણે જે સંખ્યા હતી એ સંખ્યા પોતે પોતે આવે. ત્રીજું, 17માં કેટલા ઉમેરીએ તો જવાબ 0 આવે. સરવાળો કરતા જવાબ ક્યારે 0 આવે? આપણે આગળ ભણી ગયા કે જો એક સંખ્યા પ્લસ હોય અને બીજી સંખ્યા જો માઇનસ, એક સંખ્યા ધન અને બીજી સંખ્યા ઋણ હોય, એ બેનો જો સરવાળો થાય તો જવાબ કેટલો આવે? 0. 17 આપે તો બીજો અંદર જવાબ શું આવશે? -17. 17 અને -17 નો સરવાળો કેટલો થાય? 0. જોઈશું હવે ચોથા નંબરનું. અહીંયા આગળ આપણને 13 અને -12 આ બેનો સરવાળો આપણને મોટા કૌંસમાં આપેલો, વત્તા અહીંયા આગળ ખાલી જગ્યા આપી, બરાબર. શું કર્યું? અહીંયા આગળ 13 ને અહીંયા આગળ બહાર કાઢ્યા અને -2 અને 7 નો સરવાળો કર્યો. શું છે અહીંયા આગળ? જૂથનો નિયમ. શું છે? જૂથનો નિયમ. તો અહીંયા આગળ -7 આપ્યા, અહીંયા આગળ આપેલા નથી, તો શું આવશે જવાબ? -7. જોઈશું પાંચમો. આમાં પણ શું આપેલું છે? જૂથનો નિયમ. -4 ને બહાર રાખ્યા અને કૌંસમાં 15 અને -3 નો સરવાળો કર્યો. આ બાજુ શું કર્યું? -4 અને 15 નો કૌંસમાં સરવાળો કર્યો, તો બહાર શું આવશે? -3. આ રીતે આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો લાઈક કરો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી અમને પણ આ વિડીયોનો લાભ મળે, અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.